પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે જિલ્લાના મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ જિલ્લાના મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલી શાળાઓ અને મધ્યાહન ભોજન યોજનાઓમાં ફરજ બજાવતા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અને ગુજરાત સરકારની મુખ્યમંત્રી અલ્પાહાર યોજનાના માનદ સેવકોના પ્રશ્નોને લઈને મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી બહેનો દ્વારા પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ અને ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. જેમાં મુખ્ય માંગણીઓ જેવી કે યોજનાનું ખાનગીકરણ તાકીદે રોકવું, યોજનામાં સમયસર અને ઉત્તમ જથ્થો ઉપલબ્ધ કરાવવો, યોજનાના શાળા કક્ષાએ કામ કરતા સંચાલકને શાળા સહાયકના દરજ્જો આપવો, માનદ વેતન ચૂકવણીની વ્યાપક અને સમાન ચૂકવણી કરવી, આકસ્મિક ઘટનામાં વળતર અને ઇલાજની જોગવાઈ કરવી, શ્રમ અને રોજગાર વિભાગના તમામ લાભો આપવા જેવી માંગો આવેદનપત્રના માધ્યમથી કરવામાં આવી હતી.